આ મેરુ મેરુ નામનો આયર ઓડિયા ઉતારે છે, ચોરી કરે છે, બધું ઈરોય કરે છે. મારી ગાડીમાંથી પચીસ લીટર ડીઝલ ઈરોય કાઢી ગયો હતો. પછી પચીસ ડબ્બા તેલના પણ ચોરી ગયો હતો. એક ટાટપત્રીને રસ્યો પણ એ લઈ ગયો હતો. એને કારણે હું એને ફોન કરું છું.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ. મિત્રો, આ ઓડિયો, આ વિડીયો છે, ઓડિયો નથી, પણ જે એક પટેલ સમાજના દીકરાને કેટલો મજબૂર કર્યો હશે આ મેરામણે. અને મેરામણ આયર જ્યારે કોઈ ફોન કરે ત્યારે વચ્ચે દલિત સમાજના લોકો જે પ્રશ્ન ઊભો કરે એ કરે છે. બાબા સાહેબ વિશે ન બોલતો, દલિત સમાજ વિશે ન બોલતો. એટલે મને એ નથી નક્કી થતું કે દલિત સમાજમાંથી પેદા થયેલો છે કે પછી આયરમાંથી. એટલે હું કહું એવું ના માની લેતા કે હું એનું દુશ્મની કરું રહ્યો, પણ જે એક મોટી ઉંમરના પટેલના દીકરાને હેરાન કરવામાં આવ્યો અને એના કારણે જે શબ્દ બોલાયા છે એ બચારો નથી બોલ્યો અત્યારે, પણ જય ભીમને હું દલિત સમાજની માફી માંગુ છું ને આવું બધું બહુ કરગરે છે. અને એમાં કરગરતી વખતે એ ભાઈએ ચોખ કરી કે ચોરના પેટનો મેરામણ છે. મેરામણ બીજાના અનુભવ કે ના, મારા અનુભવ પ્રમાણે કે મારા ઉપર બે એટ્રોસિટી થઈ મેરામણને લઈને જ થઈ છે. આયર કુળમાં જન્મ હોય, આયરનો દીકરો, એના ભેગો જો દલિત સમાજનો વ્યક્તિ હોય એ ફરિયાદ કરવા જતો હોય તો અટકાવી ન શકતો હોય તો આયરના પેટનો ન કહેવાય, એની મા આયરાણી ના હોય. એટલું હું છાતી ઠોકીને કહું છું. નકર મારા ગામના કોઈ દલિતના છોકરાથી તમારે ગુજરાતના ગમે આહિરના છોકરાને ટસલ થઈ હોય ને મને ખબર પડે કે દલિતનો છોકરો એના વિરુદ્ધમાં ફરિયાદ કરે છે તો હું અટકાવું એટલી મારામાં તાકાત છે. તો આ મેરામણે અટકાવવાનો પ્રશ્ન તો પછી રહ્યો, ભેગો સપોર્ટ કરીને ફરિયાદ કરાવી. એવો હું કહું એટલું નહીં, પણ આ જે પટેલ બોલી રહ્યા છે એ તમે સાંભળી લેજો ને, પટેલની કઈ કઈ વસ્તુની ચોરી કરી છે મેરામણે. એ પટેલ અંદરથી દુઃખનો ભરેલો ગાડી લઈને જ્યારે જામનગર જતા હશે ત્યારે મિત્ર હશે બને અને એની ગાડી એને ભરોસે રાખવામાં આવતી હશે ત્યારે મેરામણભાઈએ કેટલી વસ્તુ આમાંથી ચોરી છે ગાડીમાંથી એ પણ બતાવે છે કે ચોરના પેટનો એના ભરોસે મેં વાતો કરી અને વચ્ચે દલિત સમાજને નહીં, વચ્ચે બાબા સાહેબને નહીં, આવું બધું બોલી બોલીને આ ભાઈ છે ભોળા ભાવનો પટેલ છે. તમે જોઈ લેજો વિડીયોમાં કે ભોળો માણસ શું બોલે છે. અને ભોળા માણસને પછી મૂંઝાઈ ગયો છે એટલે ઠેઠથી ઠેઠ દલિત સમાજને પગે પડવું, દલિત સમાજની માફી માંગવું. એટલે આ સમાજનું મને નથી સમજાતું કે દલિત સમાજ કે કોઈકને માફી મંગાવવાનું જ શીખ્યા છે, સારું કાર્ય કરતા શીખ્યા નથી. એટલે આ દાદા પાસે એ લોકોએ માફી મંગાવી, એ લોકોના ટોર્ચરથી આ ભાઈએ ફોન કરાયા છે અને ભાઈએ નંબર આપ્યા છે, એનું ગ્રુપ છે, એમાં એ ભાઈ છે. આયરના બ સાત ગ્રુપ મારી જોડે છે આહિર સમાજના, એમાં મેરામણ આયર નથી. તો સમજી લેજો કે જે ગ્રુપમાં છે એ સમાજમાં જન્મ લીધો હોય એટલે જ હોય. તો સાંભળો આ ભાઈ જે બોલી રહ્યા છે ભાઈની વેદના કે પટેલનો દીકરો એક મોટી ઉંમરનો અને એની વેદના જુઓ તમે કે આ લુખે કેવો હેરાન કર્યો હશે પટેલને, કેવી રીતે એને માફી મંગાવી છે.
જય બાબા સાહેબ. હું એક વાતની હું માફી તમાકન માગું છું, દલિત સમાજ કને. આ એક મેરુ કરીને આયર છે, એ મેરુ આયરને મારે બગડી છે. અને એક બેનને ઉષા કરીને નામ હતું, બરાબર, એનો ઓડિયો હતો ને કદી કે એમાં મેં એને ભાઈ બેનને મેં ફોને કર્યો હતો, કાંઈ તકલીફ હોય તો ટેકો હોય તો મને કહેતો, હું કરીશ, બરાબર. અને તે છતાં ના કરાય, એ ભૂલ મારી છે, બરાબર, કરાય નહીં પણ એ ભૂલ મારી છે. પણ હું દલિત સમાજ કને બે હાથને કીધું માથું તોડું છું કે આ મેરુ આયર છે એને મારે બગડી છે. ઝારમાં એને ફોન કરું છું તો દલિત સમાજને વસન લાવે છે, કા બાબા સાહેબને વસન લાવે છે, કા ભગવાનને પણ વસન લાવે છે. એટલે હું દલિત સમાજ માટે માફી માગું છું કે કદીક અત્યારે હું તમને રેકોર્ડિંગ કરીને મેલું છું, અને કદીક તમે એમ કહેશો કે કલાભાઈ ચૌધરી આ મેદાનમાં અમારા સમાજ વસે આવીને માફી માગી તો હું માગી લઈશ, બરાબર. કેમ કે આ મેરુ મેરુ નામનો છે ભાઈ આયર, ઓડિયા ઉતારે છે, ચોરી કરે છે, બધું ઈરોય કરે છે. મારી ગાડીમાંથી પચીસ લીટર ડીઝલ ઈરોય કાઢી ગયો હતો, પછી પચીસ ડબ્બા તેલના પણ ચોરી ગયો હતો, એક ટાટપત્રીને રસ્યો પણ એ લઈ ગયો હતો. એને કારણે હું એને ફોન કરું છું અને એ એને હું ભીડાણો છું, કોઈ કોઈ ભીડાણો નથી, બરાબર. ભીડાણા તો ઘણા છે, પણ મારા જેવા એનો છેડો લેવા કોઈ ભીડાણા નથી અને મને નથી પોતે એક તો. એટલે એ જો એ બધોય દલિત સમાજને નંબર આવે છે અને દલિત સમાજને એમ કહે છે કે આ તમારો આમ કહે છે ને તમારો આ આમ કહે છે, આ બધો એ જો કહે છે, બરાબર. એ આયરે થાય છે. અને મેં ફોન કર્યો તો એટલે કે હું ત્યાં મારી માફી માફી તો દલિત સમાજની માગું છું, તારી નહીં, બરાબર. અત્યારે એ જો એમ મને કહે છે કે હું દલિત છું, ભલે તો દલિત ગયો, એનો મને કાંઈ વાંધો નથી. શું કે બોલી બોલીને તો ફરે, મોં નહીં. હું તો ખલો ભાઈ ચૌધરી એક છું અને એક જ રહેવાનો છું, બરાબર. એટલે હું એક બે હાથને તીધું માથું તોડીને કહું છું કે અમારા બે મારા વસને મેરુ વસે તમે વસમય મત આવો. અને તમને પણ ખબર છે મારા ભાઈ કે તમારે જ્યાં ઝઘડો થતો છે ત્યાં બોલાય બોલ થતી છે, અહીંયા પાસે ભગવાન ચિયા અને અલ્લાહ ચિયા એને કોઈ ખબર પડતી નહીં, ત્યાં તો ગાળ્યામાં ગાળ્યા જ હોય. એટલે આ પહેલેથી હું તમારા માફી માગું છું કે મહેરબાની કરી અને આ બે વખત તમે મત આવો કીધું, બરાબર.
અને મો આ મો મેરું મેરે જે મેરામણ છે એ મેરામણ એનું નામ છે. મેરામણ આયર તરીકે આઈડી છે અને એ ઓડિયા ઉતારે છે, બરાબર. હું એને જ કહું છું કે તારને ઘણાય મળ્યા છે, બધી સમાજ તને મળી છે, પણ ચૌધરી સમાજના પંજામાં તું હવે પડ્યો છે. હું મરો પણ મસક નથી હાલતો. એટલે દલિત સમાજને હું એમ વિનંતી કરું છું વારે વારે કે મહેરબાની કરીને તમે અમારા બેના વસે મત આવો, બરાબર. જય ભીમ, જય દ્વારકાધીશ. કાંઈ કદીક મેં કીધું ખરી ભૂલ થઈ છે મારી ઘણી, પણ તમે દલિત સમાજ મોટું મન કરીને માફ કરી દો. અને તમે કહેશો એ જગ્યાએ હું આવીને માફી માગીશ તમારી સમાજ વસોવસ. કેમ કે જેને ભૂલ કરી છે એને માફી તો માગવી જ પડે. બે હાથને તીધું માથો જાણો છું, દલિત સમાજ છે. હું ભલે હું ચૌધરીનો છોકરો છું, પણ હું ભેદભાવ રાખતો નહીં ચી દલિત સમાજ કે ચી બીજી સમાજ, મારા માટે બધી હરખી જ છે. હા, હું એક જ છું, બુરા વાહે જ હું બુરો છું, બરાબર. સારા વાહે સારો છું અને ખોટા વાહે જલેબીના દોસા જેવો છું. જય ભીમ.